જામનગર તાલુકાના સુવરડા વિસ્તારમાં ગઈકાલે મોડી રાત્રે લગભગ દસ વાગ્યાની આસપાસ વાયુસેનાનું ફાઇટર પ્લેન ક્રેશ થયું હતું. તેમાં એક તાલીમી પાયલટનું મોત થયું છે અને બીજા પાયલટને ગંભીર ઈજા થઈ છે. સમગ્ર મામલો શું છે એ જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું આર કે, તમે જોઈ રહ્યા છો દો કદમ ન્યૂઝ. ગુજરાતમાં મહેસાણા બાદ વધુ એક વિમાન ક્રેશ થયું છે. ગઈકાલે બુધવારે રાત્રે જામનગર નજીક સુવરડા ગામની સીમમાં એરફોર્સની તાલીમ માટે બે પાયલટ સાથે ઉડેલું જેગુઆર ફાઇટર પ્લેન ક્રેશ થતાં ભારે દોડધામ મચી છે. પ્લેન ક્રેશ થતાં પ્લેનના ટુકડે ટુકડા થઈ ગયા હતા. દુર્ઘટનાથી દૂર દૂર સુધી ગોટે ગોટાળા જોવા મળ્યા હતા. પ્લેન એટલું બધું પ્રચંડ ધડાકા સાથે ક્રેશ થયું હતું કે ફાઇટર પ્લેનમાંથી પેરાશૂટની મદદથી બહાર નીકળવાનો પણ બંને પાયલટને સમય નહોતો મળ્યો. બંને પાયલટમાંથી એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે અને બીજા પાયલટને ગંભીર ઈજા હાલતમાં સારવાર માટે જામનગરની સરકારી જીજી હોસ્પિટલમાં ખસેડવાની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં આઈએએફના અધિકારી, એસપી, કલેક્ટર, ફાઇટર વિભાગ, પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પ્લેન ક્રેશ થતાં આજુબાજુના ગામના લોકો પણ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. જે મામલે પ્લેન ક્રેશ કેમ થયું, શું કારણોથી થયું એ બધું એરફોર્સના ઉચ્ચ અધિકારીઓની ટીમ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
પ્લેન સળગતું હતું ત્યારે ગામના પાયલોટે ગામની બારે નાખ્યું કે ક્યાંય કોઈને નુકસાન નથી. પછી ગામ અહીંયા દોડીને ભોગી ગયો ત્યારે પાયલોટ એકને વાત કરાવી એના હારે ને એક બચી ગયા છે, બાકી ઓલી બાકી તો ઓલી કોઈ તંત્ર કામ કરે છે, બાકી બીજું કોઈ નુકસાન નથી, સળગ્યું છે. બાકી એસપી આવી ગયા છે, તંત્રની ઓલી જાણ કરી દીધી, ગામ આખું આવી ગયું હતું.
શું તમે જોયું? શું?
જોયું સાહેબ, અમે હળગતું હતું ગામ ઉપરથી એટલે વાહે આવ્યા, વાહે આવીને ક્રેશ થયું, બરાબર. એટલે એ ક્રેશ થયા ભેગા અમે ઓલા એક માણસ જે જીવતા હતા એને બધું ફોન કરાવીને ઓલું કઢાવ્યું.
ये विलेज सुवरडा, डिस्ट्रिक्ट जामनगर की सीम एरिया में एक एयरफोर्स का फाइटर प्लेन क्रैश हुआ है आज बहुत लेट इवनिंग को। एक पायलट को रेस्क्यू कर लिया गया है, इंजर्ड हालत में उसको जीजी हॉस्पिटल में शिफ्ट कर दिया गया है। प्लेन गिरने से जो फायर हुई है उसके ऊपर हमारी फायर की टीम ने कंट्रोल कर लिया है और with in half an hour और फोर्टी फाइव मिनट्स पूरा रेस्क्यू का ऑपरेशन हमने खत्म किया है। सिविलियन एरिया यहाँ पर नहीं है अफेक्टेड और कुछ भी सिविलियन कैजुअलिटी नहीं है। ओपन मैदान में एक ये प्लेन का क्रैश हुआ था और सारी सर्च और रेस्क्यू की कामगिरी अभी भी चालू है।
सर, ये कौन सा प्लेन था और किस तरह से ये
एयरफोर्स एयरफोर्स की तरफ से ये फाइटर प्लेन होने की माहिती हमको मिल रही है और एग्जैक्ट कौन सा प्लेन था वो अभी एयरफोर्स अथॉरिटी की तरफ से हमको कंफर्मेशन आना बाकी है।
एयरफोर्स के अधिकारी वगैरह आपसे संकलन हुआ क्या सर?
अ, सारी टीमें air force, fire, police, hospital और कलेक्टर ऑफिस की सारी टीमें कोऑर्डिनेशन में पूरा सर्च और रेस्क्यू ऑपरेशन कर रही है।